નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ચોવીસ બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસો પાંચથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી બે હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબગુલ એક હજાર ત્રેસઠથી ચોવીસો ને બાવન રૂપિયા સુધી. તલ અગિયારસો વીસથી એકવીસો ને વીસ રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધી અને અજમો અગિયારસો બાવનથી ઓગણીસો ને સાસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.